હા, અધિકારીઓ સરકારને ગેરમાર્ગે દોરે છે, ભૂપેન્દ્રભાઈને હોય કે કૃષિ મંત્રીને હોય કે પછી સરકારને ખબર જ છે બધી?
સર, હું એવું માનું છું કે જ્યારે સામોર અને પીપરનો રિપોર્ટ આવ્યો તો આ રિપોર્ટ દ્વારકા અને જામનગરના ડીએલઆર એસએલઆરે સેટલમેન્ટ કમિશનરને મોકલ્યો હશે. સેટલમેન્ટ કમિશનરે ત્યારે જે 4 કેબિનેટ મંત્રીઓની આના માટે કમિટી બની હતી, જેમાં નીતિનભાઈ અધ્યક્ષ હતા, 4 કેબિનેટ મંત્રીઓ હતા, એને આ રિપોર્ટ તો મોકલ્યો હશે. એનો અર્થ એવો કે સરકારને ખબર છે અને એટલે જ આ રિપોર્ટ દબાવવામાં આવ્યો છે.
આ જમીન માપણીની તો આપણે લગભગ 10એક વર્ષથી આપણે ચર્ચાઓ કરીએ છીએ. હવે ખેડૂતે સમજી ગયો છે કે આ મારા દીકરા નહીં સુધરે, પોતપોતાની રીતે બધા પોતપોતાના કબજામાં પડ્યા છે, માથાકૂટ કોઈ કરતા નથી અને અત્યારે જે ખેતી કરે છે એને કંઈ જમીન વેચવાની પડી નથી. આવી આપણે અત્યારે ખેડૂતની પરિસ્થિતિ ઉપર ગુજરાતમાં મુખ્ય જે પાક વીમા યોજના હતી સજળ બંધ કરી દીધી કે તમે લાખ રૂપિયાનું ધિરાણ ઉપાડ કર્યો હોય ને સરકાર કહે કે 80% માફ, એટલે પાલભાઈ 20,000 ભરવાના ને 80,000 રૂપિયા માફ. આ અમને ગુજરાતના દેશના ઇતિહાસમાંથી ઉડાડી દીધું કે આવી કઈ કોંગ્રેસની સરકારમાં હતું. હવે આવી ગયા છે પેલી ખેડૂત સહાય યોજના 6,000 વાળી.
વર્ષે 6,000.
ગુજરાતના ખેડૂતની પરિસ્થિતિ હું પાલભાઈ, ટાઈમે વીજળી નહીં, ટેકાના ભાવ આજે પણ આપણે આપણા પાકનું મૂલ્ય એટલું નથી વધારી શક્યા કમ્પેરેટિવ વિદેશી પાકનું મૂલ્ય છે કે આજે ખેડૂતને ચણાની ફૂલ ડિમાન્ડ છે છતાં ટેકાના ભાવે વેચવા જવા પડે, ઘઉંની ફૂલ ડિમાન્ડ છે છતાં ટેકાનો ભરોસો લેવો પડે, મગફળીની ફૂલ ડિમાન્ડ છે છતાં ટેકાનો ભરોસો લેવો પડે. કારણ શું? આપણે એવું શું ખેડૂતો માટે નથી કરી શક્યા કે ખેડૂતે કાં ટેકાનો ભરોસો લેવો પડે કાં સબસિડીએ જવું પડે અને પાક વીમો તો બંધ કરી દીધો બિલકુલ. ગુજરાતની એકચ્યુઅલ પરિસ્થિતિ શું છે?
કિશન, હું તમારો આ પ્રશ્નનો જવાબ આપું એની પહેલા જમીન માપણીમાં મારે હજી એક નાની એક વાત ઉમેરવી છે, એટલા માટે કે મેં જે કહ્યું ને સરકારની ચિંતા છે, એટલે આ તમે જોયું ટેકાના ભાવમાં યોજના નિષ્ફળ જાય છે સરકારની, ખેડૂતને નુકસાન થાય છે, હારે હારે સરકારને નુકસાન થાય છે, એટલે મને ચિંતા છે. એવી જ રીતે જ્યાં જ્યાં જમીન સંપાદનના પ્રશ્નો થાય છે, બરાબર છે, ત્યાં થાય છે એવું કે આ જે રોડ છે એની બાજુવાળા ખેતરની બાજુવાળો જે ખેડૂત છે, બરાબર છે, એ આગળ આવી ગયો છે, એટલે નોટિસ જેનું ખેતર કપાતમાં જાય છે એને નથી જતું, બાજુવાળાને જાય છે, એટલે રોડના કામો સરકારના અટકેલા છે. જ્યાં જ્યાં સરકાર નવા પ્રોજેક્ટ લઈ આવે ને એમાં જ્યાં જમીન સંપાદન કરવાની છે એ પ્રોજેક્ટો સરકારના અટકે છે. 2016, 17, 18માં નરેન્દ્રભાઈ મોદીને જે ડ્રીમ પ્રોજેક્ટ એર સ્ટ્રીપ ગુજરાતમાં કરવાની હતી, આ આજની તારીખમાં એ મારા દ્વારકા જિલ્લામાં જ અને મારા ગામની બાજુમાં જ, બરાબર છે, ત્યાં આ યોજના આજની તારીખમાં અટકેલી છે અને એના મૂળમાં જમીન માપણી છે. એટલે સરકારની અનેકવિધ યોજનાઓ આ જમીન માપણીના કારણે અટકેલી પડી છે અથવા તો નિષ્ફળ જઈ રહી છે. ખરેખર યોજનાઓમાં કોઈ વાક દોષ ગુનો નથી, ભૂલ જમીન માપણીની છે, ભૂલ જમીન માપણીની છે, એ કોઈ સ્વીકારવા તૈયાર નથી.
નિયતમાં ભૂલ છે,
હવે જે વાત રહી ખેડૂતોની પરિસ્થિતિને, ખેડૂતોની હાલત આ સરકારમાં, આ સરકારને હું જાહેરાત જેવી સરકાર કહું છું. આ સરકારમાં માત્ર ને માત્ર જાહેરાતો થાય છે, અમલ થતો નથી. અમલ ન થવાના કારણે પરિસ્થિતિ એ થઈ છે કે ખેડૂતોના જે પોષણક્ષમ ભાવો એને મળવા જોઈએ. દાખલા તરીકે હું 2-3 એક્ઝામ્પલ આપું. મગફળી છે તો મગફળી 2014માં લગભગ 1200-1300 રૂપિયા હતી.
બિલકુલ.
આજે 10 વર્ષ પછી 1000, 1100 ક્યાંય કરતાં ક્યાંય મળતા નથી.
1100 રૂપિયા.
આ વખતે મગફળીનો ઉતારો 14-15નો ઉતારો છે. છેલ્લા 15 વર્ષમાં સારામાં સારી મગફળી ઉતારા વાઇઝ આ વખતે થઈ છે, બરાબર છે.
આ સારી થઈ જાય.
પણ તેમ છતાં એનો ભાવ 1000 રૂપિયા છે. કપાસ ત્યારે 2014માં 1400-1500 રૂપિયા હતા, આજે એ જ કપાસ 1400-1500 છે. કોઈ પણ પાક ઉપાડીને લઈ લ્યો, 2014-15માં જે ખેત પેદાશના ભાવ હતા એની આસપાસ અથવા તો એનાથી ઓછા છે. એની સામે ખેડૂતોનું ખાતર, દવા, બિયારણ, ખેત ઓજાર, મજૂરી, ડીઝલ બધું 2, 3, 4 ગણું વધ્યું છે.
બધું વધ્યું.
તો ભાવ તો ત્યાંનો ત્યાં છે. તો ખેડૂતોની હાલત આનાથી વધારે ખરાબ કેવી રીતે હોઈ શકે? સરકાર ડબલ આવકની વાત કરતા કરતા ખેડૂતોની જાવક ડબલ કરી દીધી છે.
તો પાલભાઈ, હવે તમે 1000 રૂપિયા ગણો મણે એટલે કિલોનો શું ભાવ છે મગફળીનો?
હિસાબ કરી લ્યો ને ભાઈ, 20 વડે ભાગી નાખો, 50 રૂપિયા.
50 રૂપિયાની કિલો મગફળી, એના કરતા બકાલું મોંઘું આવે, તેલ સસ્તું, પાછું તેલ મોંઘું.
હા, એટલે તમે એના કરતા અત્યારે તો જીવંત દાખલો ઘઉંનો છે. ઘઉં છે ને કિશન, ઘઉંના અત્યારે શું કહે 25-27 રૂપિયા કિલોના છે.
કિલો.
એની સામે તમે પ્લાસ્ટિક, લોખંડ, પતરું, એનો ભંગાર છે ને ભંગાર, એ 35-38 રૂપિયાનો છે.
એ મોંઘો
એટલે ભંગાર બરાબર જે તમે, હું આપના ન્યૂઝરૂમના માધ્યમથી ગુજરાતમાં શહેરોમાં બેઠેલા લોકોને એક સંદેશો દેવા માગું છું કે તમે જે પેટમાં અનાજ ખાવ છો ને એ ઘઉં ભંગાર બરાબર ખેડૂતને ભાવ મળતા નથી. એવી જ રીતે તમે જે બિસ્લેરી બોટલ પાણી લ્યો છો ને એ પ્રમાણે ખેડૂતને દૂધના ભાવ મળતા નથી. જે પશુપાલકો છે,
ધાણા દાળના અમૂલની થેલી લેવા જાવ 35-36 રૂપિયા થઈ ગયા એવા પાલભાઈ અડધા લીટરની.
અડધો લીટર.
પણ ખેડૂતને સામે શું મળે છે? પશુપાલકને શું મળે છે?
દૂધ તો બધું ડેરીઓ ભરી જ લે છે ને, ક્યાં નથી લઈ લેતી?
પણ સવાલ એ છે, દાખલા તરીકે હમણાં જ 2 દિવસ પહેલા જ એક ખેડૂત મારી પાસે આવ્યો હતો, બરાબર છે. આજે ટમેટા છે ને, ટમેટા એ 3 રૂપિયા લેવા કોઈ તૈયાર નથી.
અરે આ એ 30 રૂપિયા કિલો, 40 રૂપિયા કિલો મળે
હા, રોડ ઉપર બધા
બરાબર છે.
અમદાવાદમાં.
અમદાવાદમાં પણ ખેડૂત પાસે 3 રૂપિયે એના ખેડૂતોના ટમેટા કોઈ લેવા તૈયાર નથી. એટલે ખેડૂતને બરબાદ કેવી રીતે કરવો?
આમાં માલામાલ વચેટિયાઓ થાય છે.
એટલે એ ન્યા 3 રૂપિયાના મળતા હોય, ખેડૂત રોડ ઉપર વેચે, પણ અમદાવાદમાં તો 20, 30 કે 50 ના કિલો જ મળે.
100% થાય છે. પણ એ સરકારની સિસ્ટમ નથી. કદાચ બકાલું છે, હાલો હું એમ માની લઉં કે એ કદાચ ઓલું શું કહેવાય, ટેમ્પરરીલી બધું જ ઉત્પાદન છે એટલે એના કારણે ભાવ ઉપર નીચે થાય, એક મિનિટ પૂરતું આપણે માની લઈએ. પણ અનાજ છે
એ તો ફિક્સ છે, બિલકુલ ફિક્સ છે.
એ તો ફિક્સ છે, મગફળી છે ફિક્સ છે, કઠોળ છે ફિક્સ છે, કપાસ છે ફિક્સ છે,
ચાર ગ્રેડ ફિક્સ કરો, એના ભાવ ફિક્સ કરો.
બરાબર છે. અને બીજું, આઝાદીથી લઈને 2014 સુધી,
હા, એટલે કે જમીન તો વધવાની નથી.
આઝાદીથી લઈ અને 2014 સુધી તમારે, ના ના, આઝાદીથી લઈને 2014 સુધી જે રીતે મોંઘવારી વધી છે એ રીતે ખેત પેદાશોના ભાવ વધ્યા છે. એ વાજપેયીજીની સરકાર હોય, કોંગ્રેસની સરકાર હોય કે અન્ય કોઈ પણ પક્ષોની સરકાર હોય, આઝાદીથી 2014 સુધીમાં, અને એનું ઉદાહરણ હું તમને આપું, હાવ દેશી ઉદાહરણ, એક તોલું સોનું અને એક ખાંડી મગફળી, એક તોલું સોનું 4 ખાંડી ઘઉં.
અને એક ખાંડી નિયમ હતો
આ સોનાની હારે હારે ઘઉં અને મગફળી, આ જ રીતે અન્ય ખેત પેદાશો તમારે કમ્પેર કરી લેવાની. જેટલો મોંઘવારીમાં વધારો થાય એ પ્રમાણે સોનામાં વધારો થયો, સોનામાં જેટલો વધારો થયો એટલો ખેત પેદાશોમાં વધારો થયો. 2014માં 27-28 હજાર તોલાનો ભાવ હતો, બરાબર છે. ત્યારે મગફળી 1200-1300 રૂપિયા હતી. તો એક ખાંડી એટલે 20 મણ મગફળી. તો તમે હિસાબ કરો તો ત્યાં ને ત્યાં પહોંચશે, 24,000 પહોંચે છે, ખાંડીનો ભાવ 24,000. આજે એ જ સોનું 26-27 હજારેથી ઉડી અને 85-90 હજારે પહોંચ્યું છે અને ખેડૂતોની મગફળી ઉતરી અને 1000 આવી છે.
90,000.